નમસ્કાર, વંદે માતરમ. હું પટેલ હેમાંગિની, શ્રી વશિષ્ઠ વિદ્યાલય વાવ ગુજરાતી માધ્યમમાં બાલભવનમાં મારી ફરજ બજાવું છું. બાળમિત્રો, કેમ છો તમે? મજામાં છો ને? હા, તો ચાલો આજે આપણે અંગ્રેજી વિષય શીખવાના છીએ. અંગ્રેજીમાં શું આવે? આલ્ફાબેટ આવે અને બીજું નંબર્સ આવે. તો આલ્ફાબેટનો વિડીયો આપણે આગળ જોઈ ગયા. હવે આજે આપણે નંબર્સ જોવાના છે. તો નંબર્સ કયા કયા આપણે શીખ્યા છીએ બોલીએ સૌપ્રથમ. ચાલો, 1 2 3 4 5 6 7 8 9 10, 1 0 10. તો બાળ મિત્રો, અહીં આપણને સૂચના આપી છે કે ચિત્રો ગણી સાચા નંબર્સ પર ગોળ કરો. તો અહીં જુઓ, સ્ટાર, બોલ, પતંગ, ટ્રી ઝાડ, પછી મેંગો, પછી આ છે ક્વોલિટી અને ફ્લાવર એટલે કે ફૂલ આપ્યા છે બધા, અને આ બાજુ બધા નંબર્સ લખેલા છે. તો બાળમિત્રો, આપણે બધા ચિત્રો ગણવાના છે અને ત્યારબાદ આ બધા નંબર્સમાંથી જે સાચો નંબર્સ હોય એની ઉપર આપણે ગોળ કરવાનું છે. તો આપણે ગણિતમાં ગણીએ તો કેવી રીતે ગણીએ? 1 2 3 4 5 એવી રીતે આપણે ગણીએ. પણ અંગ્રેજી વિષય હોય તો આપણે કેવી રીતે ગણવાનું હોય? 1 2 3 4 5 એવી રીતે ગણવાનું હોય. તો સૌપ્રથમ આપણે સ્ટારને ગણીશું. તમે પણ મારી સાથે ગણજો. 1 2 3. કેટલા સ્ટાર છે? 3. તો હવે આ નંબર્સ આપેલા છે બાજુમાં, તો કેટલા છે નંબર્સ તે આપણે 3 ક્યાં છે તે આપણે શોધીને ગોળ કરવાનું છે. તો આ શું છે? આ કયો છે? 1 નંબર્સ છે. પછી 3 અને 2. તો આપણે સ્ટાર કેટલા ગણેલા? 3. તો 3 નંબર્સ પર આપણે ગોળ કરીશું. બાળમિત્રો, જ્યારે આપણે ગણીએ ને ત્યારે જે બાજુમાં નંબર્સ લખેલા હોય તે બધા નંબર્સ ચેક કરવાના અને એમાંથી આપણે સાચો નંબર્સ ગોળ કરવાનો. હવે બોલ છે એને ગણીશું. 1 2. કેટલા છે? 2 બોલ છે. તો આ કેટલા નંબર્સ છે જોઈશું. 4 2 5. તો આપણે કેટલા જોઈએ નંબર્સ? 2. તો 2 પર આપણે ગોળ કરીશું. હવે કાઇટ પતંગ કેટલા છે? 1 2, 3, 4. કેટલા છે? 4. ઓકે, તો ચાલો, કયા કયા નંબર્સ છે અહીં લખેલા? 6, 5, 4. તો આપણે કયા સાચો નંબર્સ છે? 4. તો 4 પર આપણે ગોળ કરીશું. પછી જોઈએ ટ્રી એટલે કે ઝાડ કેટલા છે? 1. કેટલા છે? 1. તો આપણે જોઈએ 1, 5, 6. તો આમાંથી સાચો નંબર કયો છે? 1. ચાલો, હવે આપણે મેંગોને જોઈએ, કેટલી છે? 1, 2, 3, 4, 5, 6. કેટલી મેંગો થઈ? 6. હવે એની બાજુના નંબર્સ આપણે જોઈએ, 6, 8, 5. તો આપણે સાચો નંબર કયો? 6. તો 6 ઉપર આપણે જોઈને ગોળ કરવાનું છે કે કયો 6 છે. ઓકે, ચાલો, હવે છે ક્વોલિટી આઈસ્ક્રીમ. તમને બધાને ખૂબ ભાવે, એને પણ આપણે ગણીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલી છે? 8. તો હવે આપણે નંબર્સને પણ જોઈશું. 7, 9, 8. તો આપણે આઈસ્ક્રીમ કેટલી છે? 8. તો આપણે 8 ઉપર ગોળ કરીશું. હવે આપણે જોઈએ ફ્લાવર, ફૂલ કેટલા છે? 1, 2, 3, 4, 5. કેટલા છે? 5. તો આપણે જોઈશું 6, 8, 5. તો આપણે કેટલા જોઈએ? સાચો નંબર આમાંથી કયો છે? 5. તો આપણે 5 ઉપર ગોળ કરીશું. તો જુઓ બાળ મિત્રો, આપણે જ્યારે ચિત્રો ગણીએ ને ત્યારે ઉપર પેન્સિલથી લાઈન દોરવાની, તો આપણને વધારે ખ્યાલ આવે કે આ ચિત્ર ગણાઈ ગયું છે કે બાકી છે. એટલે આપણે આવી રીતે લાઈન દોરીને ગણીએ તો જ આપણને વધારે ખ્યાલ આવે કે આ ચિત્ર તો ગણાઈ ગયું છે. અમુક વખત એવું થાય કે ડબલ ડબલ વાર આપણે ગણી લઈએ અને આપણે પછી જ્યારે ગોળ કરવાનું હોય ત્યારે ખોટા નંબર્સ પર ગોળ કરીએ. એટલે આપણે ધ્યાન આપીને ચેક કરીને પછી જ આપણે ગોળ કરવાનો. હવે આપણે અહીં સૂચના આપી છે કે ખાના પૂર્તિ કરો. તો આપણે 1 લખેલા છે પહેલાં અને લાસ્ટમાં છે 10. તો આપણે 1થી 10 સુધીની ખાના પૂર્તિ કરવાની છે. જો 1 લખેલો છે અને બાજુમાં ખાલી જગ્યા છે, એટલે એમાં આપણે લખીશું. તો 1 પછી કેટલા આવે એ આપણે વિચારવાનું કે 1 પછી આપણે શું બોલીએ? 2.
2. તો આપણે 2 લખવાનો. 2 પછી કેટલા આવે? 3. 1, 2, 3. હવે 4 તો લખેલા જ છે, તો 4 પછી કેટલા આવશે? 5. તો થઈ ગયા ને? 1, 2, 3, 4, 5. હવે નીચે લખેલા છે 6. 6 પછી કેટલા આવશે? 7. 6, 7, 8 પછી કેટલા આવશે? 9. અને છેલ્લે 10 તો લખેલા જ છે. તો આપણે 1થી 10 સુધી પાછા બોલી જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો બાળમિત્રો, ખાનાપૂર્તિ અને ચિત્રો ગણવાની તમને ખૂબ મજા આવી હશે. Thank you. Vande Mataram.